સોનગઢનું ગૌરવ, આહિર સુથાર સમાજના દીકરા દેવેન્દ્રભાઈ કોરે MBBS ડિગ્રી સાથે બન્યા ડોક્ટર. સોનગઢ નગર તથા સમગ્ર આહિર સુથાર સમાજ માટે ગર્વ લેવાય તેવી ઘટના બની છે. સામાન્ય પરિવારમાંથી આવતા યુવાન દેવેન્દ્રભાઈ શિવકુમાર કોરેએ ફિલિપીન્સમાંથી MBBSની ડિગ્રી પ્રાપ્ત કરી છે. તેમના પિતા શિવકુમાર વિનાયકભાઈ કારે અનેક સંઘર્ષોના આર્થિક પરિસ્થિતિઓ વચ્ચે પોતાના પુત્રને ભણાવી સમાજ સમક્ષ પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડ્યું છે. આજે રેપો ફળિયામાં આવેલા તેમના નિવાસસ્થાને સમાજના આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે આહિર સુથાર સમાજના પ્રમુખ શ્રી માધુભાઈ શ્યામરાવ બોરસે, માજી પ્રમુખ પંડિતભાઈ રઘુનાથભાઈ સૂર્યવંશી સહિત અનેક આગેવાનો તથા યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમાજના આગેવાનો તથા સોનગઢ નગરજનો દ્વારા તેમને હાર્દિક અભિનંદન પાઠવવામાં આવ્યા. એક સામાન્ય ઘરમાંથી આવેલા દીકરાએ વિદેશ જઈ અભ્યાસ કરીને ડોક્ટર બનવું સમગ્ર સમાજ માટે ગર્વ લેવાય તેવી અને યુવાનો માટે પ્રેરણારૂપ ઘટના બની છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
નમસ્કાર મિત્રો, હું છું હાર્દિક જોશી, 24 ન્યૂઝ આપની સાથે. મિત્રો, આજે આપણે ખૂબ જ ગર્વની વાત છે અને ખૂબ જ સારો દિવસ છે એ આપણે સારા સમાચાર લઈને આવ્યા છે કે જે સુતાર સમાજનું સોનગઢ નગરમાં ખૂબ જ માન સન્માન અને જળવાઈ રહે અને ગૌરવ વધાર્યું છે. એ બદલ આપણે અહીંયા ડેપો ફળિયામાં જે ઘર પરિવાર છે એમને મળવા આવ્યા છે. તો આપણે સૌથી પહેલાં તો સુતાર સમાજના અગ્રણી એવા માધુભાઈ સાથે વાત કરીશું. માધુભાઈ, હવે તમે બે શબ્દ આજે જે આપણે સન્માન સમારોહ રાખ્યો છે તેના બોલજો.
હાજી હાજી. અમે સોનગઢ સુતાર સમાજનો સોનગઢ અધ્યક્ષ પ્રમુખ માધુભાઈ બોરસે બોલું.
હા
સોનગઢ સુતાર સમાજનો એક મોટું ગર્વ એમને એવું ઊંચું કર્યું છે.
હા
એક MBBS doctor બનીને એમને સૌથી ગર્વની વાત, અમને એવું લાગે છે કે એને અમારા સમાજનું કંઈ કંઈ એમને મોટું નામ કર્યું છે.
હા
હું એ બદલ અમે એમને અભિનંદન અમે આપીએ છીએ અને એમને શાલ ઓઢાડીને એમના હાથમાં ફૂલહારનું સ્વાગત કરીએ છીએ અમે સુતાર સમાજ તરફથી, સોનગઢ સુતાર સમાજ તરફથી, આહિર સુતાર સમાજ તરફથી.
હા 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 હા. હવે મિત્રો, ગર્વ લેવા જેવી બાબત એ છે કે દેવેન્દ્રભાઈ કુંવર જે છે તે એકદમ સાધારણ પરિસ્થિતિમાંથી ઉપર આવે છે. આ તમે એમનું ઘર નિહાળી શકો છો અને એમના પપ્પા છે આ. અને ફિલિપિન્સ દેશમાં જેઓએ MBBSનો અભ્યાસ કર્યો છે, ખૂબ જ ગર્વ લેવા જેવી બાબત છે.
શિવકુમાર.
સોનગઢ નગર તથા તાપી જિલ્લામાં આ ખૂબ જ ગર્વ લેવા જેવી બાબત છે કે જેમના પિતાએ મહેનત કરીને આ બાળકને બહાર દેશ ભણાવ્યો, ડૉક્ટર બનાવ્યો, એ ખૂબ જ ગર્વ લેવા જેવી બાબત છે. તો આપણે દેવેન્દ્રભાઈ જે છે એમની સાથે વાત કરીશું. દેવેન્દ્રભાઈ, આપનું શું કહેવું છે?
કંઈ નહીં, આ બધું તમે અહીંયા આવ્યા એ બધું અમારું સમાજને બધું અમે કરીએ છીએ, એમ સારું લાગે.
હા, બીજો બે શબ્દ.
બસ કંઈ નહીં.
હા, હવે મિત્રો, સુતાર સમાજ જે છે તે સમગ્ર સોનગઢમાં અનેકો સેવાના કામો કરે છે.
સારું લાગે છે બધા.
ગણપતિ બાપા હોય, નવરાત્રિ હોય, ધર્મના હોય, સેવાના હોય, ભંડારા હોય, એવા અનેકો સેવાના કામો કરે છે. આ ગણેશભાઈ છે, આ પૂરી ટીમ છે, આ પંડિતભાઈ છે, આ સમગ્ર અગ્રણીઓ. અને આજે આ આપણે દેવેન્દ્રભાઈનું સન્માન કરવા અહીંયા આવ્યા છે, તો દેવેન્દ્રભાઈનું સન્માન કરશે. નામ?
ગણેશભાઈ સૂર્યવંશી, સોનગઢ નગરમાં હું રહું છું અને આ જે છોકરો છે એ મારી મરાઠી સ્કૂલમાં સાથે, એટલે એક ક્લાસ પછાડી ચાલતો હતો. અમે બી ને એ બી બહુ ગરીબની પરિસ્થિતિમાંથી ઉપર આવેલા છે, પણ આ છોકરાએ જે ઉદાહરણ પૂરું પાડ્યું આજના યુવાનો માટે પ્રેરણાદાયક છે કે પરિસ્થિતિ આપણાને અગાડી જવું હોય અને અગાડી વધવું હોય તો કોઈ પરિસ્થિતિ આપણને રોકી નહીં શકે. આપણે અગાડી વધી શકીએ, આપણી હિંમત અને આપણે એક ઉદાહરણ લઈને કે આપણે માર્ગદર્શન લોકોનું લઈને કે આપણે કોઈ પણ પરિસ્થિતિમાં અગાડી વધી શકીએ. જે આજના યુવાનો જે બધા વ્યસન તરફ જઈ રહ્યા છે, પણ મારું તો એમ જ કહેવાનું છે કે આ છોકરાએ ખરેખર ઉદાહરણ પાડ્યું છે અને આ છોકરાએ ખરેખર અગાડી ગયેલું છે. એના પરથી બહુ મોટી પ્રેરણા યુવાનોએ લેવું જોઈએ અને અગાડી વધવું જોઈએ, બસ.
જી, ધન્યવાદ.